જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો કે બધા મજામાં જ હશે? તો આજનો રામાયણ અધ્યાય એક બાલકાંડનો ભાગ બીજો તમારી સામે રજૂ કરું છું. અને હા, જો મારા વિડીયો તમને જોવા ગમતા હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજે ભાગ બેની શરૂઆત કરીએ. રોમપાદે ખુશીથી સંમતિ આપી અને મહારાજા દશરથ વહેલા વહેલા ઋષ્યશૃંગ તથા શાંતા સાથે પોતાના પાટનગરમાં આવ્યા. પછી વસંત ઋતુનું આગમન થયું ત્યારે મહારાજા દશરથ અશ્વમેધ યજ્ઞ સંપન્ન કરવા બાબતે સૂચના આપવાની વિનંતી કરવા વિનમ્રપણે ઋષ્યશૃંગ પાસે ગયા. એ રીતે યજ્ઞ માટેની તૈયારી થવા લાગી અને સરયુ નદીના ઉત્તર દિશાના કિનારે યજ્ઞ માટેના સ્થળની પસંદગી કરવામાં આવી. પદ્ધતિ એવી હતી કે ચક્રવર્તી રાજા અધીનસ્થ રાજાઓ પોતાનું વર્ચસ્વ સ્વીકારે તે માટે દુનિયાભરમાં આહ્વાન અર્થે અશ્વ મોકલે. તે અશ્વ સાથે સમ્રાટની સેના પ્રયાણ કરતી અને કોઈ રાજ્યમાં તે અશ્વ આવે એટલે સ્થાનિક રાજા કાં તો ચક્રવર્તીને ખંડણી મોકલે અથવા અશ્વને પકડી રાખીને યુદ્ધ કરે. કોઈ પણ શાસન કરતો રાજા કે રાજકુમાર કાં તો ચક્રવર્તીને આજ્ઞાંકિત થવાની સૂચિત તત્પરતા દાખવે અથવા તો પડકાર સ્વીકારી એ રીતે અમુક સમ્રાટ સમ્રાટના વર્ચસ્વની અવગણના કરે. જે રાજા પકડ પડકારનો સ્વીકાર કરતો તેને ચક્રવર્તીના સૈન્ય સાથે યુદ્ધ કરી વિજય દ્વારા પોતાનું વર્ચસ્વ પ્રસ્થાપિત કરવું પડતું. પરાજિત થયેલા આહ્વાન સ્વીકારનારા રાજાને પોતાનો ભોગ આપી અન્ય રાજા કે શાસક માટે સ્થાન ખાલી કરવું પડતું. જ્યારે તે અશ્વ કોઈ પડકાર કરનાર રહ્યા વિના પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછો આવે ત્યારે જ અશ્વમેધ યજ્ઞ સંપન્ન કરી શકાતો. મહારાજા દશરથ જાણવા પામેલા કે રાજા જનક પોતાના પુત્રની ભાવિ અશ્વૂર થવાના છે તેથી તેમને સૌપ્રથમ આમંત્રણ મોકલવામાં આવ્યું. તે જ પ્રમાણે અન્ય અધીનસ્થ રાજાઓને પણ યજ્ઞ સમારંભમાં ઉપસ્થિત થવા માટે આમંત્રણ મોકલવામાં આવ્યું. આહ્વાન માટેના અશ્વ ચારસો રાજકુમારોના સંરક્ષણ હેઠળ સમગ્ર પૃથ્વી પર ભ્રમણ કરી એક વર્ષ પછી અયોધ્યામાં પાછો આવ્યો. ત્યાર પછી જ યજ્ઞનો શુભારંભ થઈ શક્યો. યજ્ઞની પ્રારંભિક વિધિઓ સંપન્ન કર્યા પછી મહારાજા દશરથના સૌથી મોટા મહારાણી કૌશલ્યાદેવીએ આહ્વાનીય અશ્વની પ્રદક્ષિણા કરી કે જેને એક યજ્ઞ સ્તંભ સાથે બાંધવામાં આવ્યો હતો. પછી તેમણે શાસ્ત્રોક્ત આજ્ઞા અનુસાર ખડ્ગના ત્રણ ઘા કરી અશ્વનું માથું વધેરી નાખ્યું. ત્યાર પછી ઋષ્યશૃંગે મૃત અશ્વની વાસાની યજ્ઞાગ્નિમાં આહુતિઓ અર્પણ કરી મહારાજા દશરથને સર્વ પાપમાંથી મુક્ત થવા માટે તે અગ્નિના ધુમાડાને સૂંઘવાનો આદેશ આપવામાં આવ્યો. ત્યાર પછી સહાયક પુરોહિતોએ અશ્વના અંગોની યજ્ઞાગ્નિમાં આહુતિઓ આપી અને ત્રણ દિવસથી ચાલતા યજ્ઞની પૂર્ણાહુતિ કરી. પછી મહારાજા દશરથે ચાર પ્રધાન પુરોહિતોને પૃથ્વી પર ચાર દિશાઓ દાનમાં આપી, પરંતુ બ્રાહ્મણોએ એમ કહી દિશાઓનું દાન પરત આપી દીધું: હે રાજા! અમે તો વેદાભ્યાસને વરેલા છીએ અને તપાચારણ કરીએ છીએ એટલે અમને રાજ્યના શાસનમાં લેશમાત્ર રસ નથી. તેથી કૃપા કરી અમને ગાયો, સુવર્ણ જેવી અન્ય વસ્તુઓ દક્ષિણામાં આપો. પછી ઋષ્યશૃંગ મહારાજા દશરથ પાસે જઈ કહેવા લાગ્યા: હે પ્રિય રાજા! તમે ચોક્કસ ચાર યશસ્વી પુત્રો પ્રાપ્ત કરશો. તેમ છતાં મારો એવો પ્રસ્તાવ છે કે આ હેતુ અર્થે એક જુદો પુત્રેષ્ઠિ નામનો યજ્ઞ કરવામાં આવે. મહારાજા દશરથે તત્પરતાથી સહમતિ આપી અને થોડી વારમાં જ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો. તે દરમિયાન ઉચ્ચતર લોકોના મુખ્ય દેવો બ્રહ્માજી પાસે ગયા અને સ્પષ્ટતા કરી: હે પરમપિતા! આપના વરદાનોના કારણે રાવણ એવો શક્તિશાળી થઈ ગયો છે કે મરજીમાં આવે તેને ત્રાસ આપી રહ્યો છે. તે દુષ્ટ રાક્ષસને અમે પણ જેર કરી શકતા નથી માટે તેના વિનાશનો ઉપાય યોજવા અમે આપને વિનંતી કરીએ છીએ. બ્રહ્માજીએ પરિસ્થિતિનો વિચાર કર્યો અને પછી જવાબ આપ્યો: રાવણે વરદાન માંગ્યું ત્યારે તેણે માનવોના હાથે મૃત્યુમાંથી સુરક્ષાની માંગણી કરી નહોતી, કેમ કે તે મનુષ્યોને અતિશય તુચ્છ લેખતો હતો. જ્યારે બ્રહ્માજી રાવણના સંહારના ઉપાયના ચિંતામાં મગ્ન હતા ત્યારે ભગવાન વિષ્ણુ તેમના વાહન ગરુડ પર આરૂઢ થઈ અચાનક ત્યાં આવ્યા અને અનેક સૂર્યો સમા દેદીપ્યમાન ભગવાન વિષ્ણુ પીતાંબર ધારણ કરેલા, શંખ, ચક્ર, ગદા તથા પદ્મયુક્ત ચતુર્ભુજ સ્વરૂપે ત્યાં પ્રગટ થયા. દેવોએ પરમેશ્વરનું અત્યંત પૂજ્યભાવે પૂજન કર્યું અને પ્રાર્થનાપૂર્વક નિવેદન કર્યું: હે બ્રહ્માંડના સ્વામી! રાવણનો સંહાર કરવા માટે આપ સ્વયં કૃપા કરી ચતુર્ધા વિભક્ત થઈને અને મહારાજા દશરથના પુત્ર થઈને અમારું રક્ષણ કરવા માટે આવો. ભગવાન વિષ્ણુએ પ્રત્યુત્તર આપ્યો: હવે ખાતરીપૂર્વક વિશ્વાસ રાખો કે હવે પછી ડરવાની કોઈ જરૂર નથી. તમારા શત્રુનો સંહાર કર્યા પછી હું સ્વયં પૃથ્વી પર અગિયાર હજાર વર્ષ પર્યંત રાજ્ય કરવા અવતરીશ. આમ કહી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા અને દેવો આશ્ચર્યચકિત થઈ જોતા રહ્યા. દરમિયાન મહારાજા દશરથના યજ્ઞમાંથી શ્યામવર્ણના, સર્વ શારીરિક શુભ લક્ષણયુક્ત એક વિરલ પુરુષ પ્રગટ થયા. આ મહાપુરુષ અપાર સામર્થ્યવાળા હતા. તેઓ દિવ્ય અલંકારોથી શોભતા હતા અને પોતાના હાથમાં પાયસ ખીર ભરેલું સુવર્ણપાત્ર લઈને ઊભા હતા. તે દિવ્ય પુરુષે મહારાજા દશરથને કહ્યું: હું ભગવાન વિષ્ણુનો દૂત છું. રાજાએ હાથ જોડી જવાબ આપ્યો: હે વિષ્ણુદૂત! હું આપની જે કાંઈ સેવા કરી શકું તેની કૃપા કરી આજ્ઞા આપો.
ભગવાન વિષ્ણુના સેવકે કહ્યું, તમારા બે યજ્ઞો માટે આ પાયસપાત્ર બક્ષિસ તરીકે છે. તેના ભાગ પાડી તમારી પત્નીઓને તે ખાવા આપજો. તેમ કરવાથી તમે ચાર પુત્રોની ઉત્પત્તિ કરશો કે જેઓ તમારી કીર્તિને ચિરસ્થાયી કરશે. મહારાજા દશરથે બહુ પ્રસન્ન થઈ પાયસનો સ્વીકાર કર્યો અને વિષ્ણુદૂતની પ્રદક્ષિણા કરી. શિવદૂત વિષ્ણુદૂત અદૃશ્ય થયા પછી મહારાજા દશરથે ત્વરાથી પાયસના ભાગ પત્નીઓમાં પત્નીઓને વહેંચ્યા, કેમ કે પુત્ર પ્રાપ્તિ માટે તેઓ ઉત્સુક હતા. મહારાજા દશરથે પાયસનો અડધો ભાગ કૌશલ્યાને આપ્યો, સુમિત્રાને ચતુર્થાંશ અને કૈકેયીને અષ્ટમાંશ ભાગ આપ્યો. પછી થોડો વિચાર કરી બાકી રહેલો આઠમો ભાગ સુમિત્રાને આપ્યો. ત્રણેય રાણીઓ આનંદવિભોર થઈ ગઈ, કેમ કે તેમને ખાતરી હતી કે હવે તેઓ જલ્દીથી જ માતાઓ બની જશે. ત્રણેય રાણીઓએ ઉત્કંઠાપૂર્વક પોતપોતાના ભાગ આરોગ્યા અને ત્યાર પછી બહુ જલ્દી જ તેમણે તેમના ગર્ભમાં દિવ્ય સંતાનનો અનુભવ કર્યો. જ્યારે મહારાજા દશરથે જાણ્યું કે તેમની પત્નીઓ સગર્ભા થઈ છે ત્યારે તેમને પણ ખૂબ સંતોષ થયો. દરમિયાન બ્રહ્માજીએ દેવોને નીચે જણાવ્યા પ્રમાણે આદેશ આપ્યો. ભગવાન વિષ્ણુના આગામી અવતારને સહાયરૂપ થવા માટે તમે પોત પોતાના આ કંશિક રૂપો ઉત્પન્ન કરો. તમે અપ્સરાઓ, વાંદરીઓ, યક્ષિણીઓ, નાગસ્ત્રીઓ, વિદ્યાધરીઓ તથા અન્ય સ્વર્ગમાં નિવાસ કરનારી માદાઓ સાથે સંયોગ દ્વારા જે વાનર રૂપમાં બાળકો ઉત્પન્ન કરશો તેઓ ઈચ્છાનુસાર ગમે તે રૂપ ધારણ કરી શકે અને તમામ યોગશક્તિઓ ધરાવી શકે એવા હોવા જોઈએ. તદુપરાંત તેઓ અત્યંત બુદ્ધિશાળી હોવા જોઈએ, શસ્ત્રોના ઉપયોગમાં પારંગત, લગભગ ભગવાન વિષ્ણુ જેવા પરાક્રમી તથા તરલ દેહધારી હોવા ઘટે. બ્રહ્માજીની આજ્ઞા મેળવ્યા પછી ઇન્દ્રએ વાલીને ઉત્પન્ન કર્યા, સૂર્યએ સુગ્રીવને, બૃહસ્પતિએ તારાને, કુબેરે ગંધમાદને, વિશ્વકર્માએ નલને, વરુણે સુષેણને તથા વાયુએ હનુમાનને ઉત્પન્ન કર્યા. આ મુખ્ય વાનરો સિવાય અન્ય હજારો વાનરો ભગવાન વિષ્ણુના મહત્કાર્યમાં સહાયભૂત થવા ઉત્પન્ન થયા. તેઓ બધા પહાડો જેવા પ્રચંડ હતા અને રાવણ સાથે યુદ્ધ કરવા ખૂબ જ ઉત્કંઠિત હતા. દેવોને ઉત્પન્ન કરનાર દેવોની જેમ તે વાનરો ગર્ભાધાન પછી તરત જ જન્મ્યા હતા. તેઓ એટલા શક્તિશાળી હતા કે પોતાના આવેશયુક્ત બળથી તેઓ સમુદ્રને સુદ્ધાં પ્રક્ષુબ્ધ કરી શકતા હતા. આ ઉત્પન્ન કરાયેલા જીવોના ત્રણ વર્ગ હતા: રીંછ, વાનર તથા ગાયના જેવી લાંબી પૂંછડીવાળા વાનર. આ રીંછ તથા વાનરોની સંખ્યા કોટ્યાવધિ સમાન કોટ્યાવધિ હોવાથી તેઓ જ્યારે વિવિધ પ્રકારના ફળ તથા કંદમૂળ ખાતા વનોમાં ભ્રમણ કરતા ત્યારે પૃથ્વી બહુ જલદી જ સર્વત્ર તેમનાથી વ્યાપિત થઈ ગઈ. પુત્રેષ્ઠિ યજ્ઞની સમાપ્તિ પછી દેવો અને પુરોહિતો ઋષ્યશૃંગ તથા શાંતા પોતપોતાના નિવાસસ્થાને ચાલ્યા ગયા. ત્યાર પછી બાર માસની ગર્ભાવસ્થા પછી ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિના દિવસે કૌશલ્યાએ એક પુત્રને જન્મ આપ્યો.
આ દિવ્ય શિશુને આરક્ત નેત્ર તથા અધરોષ્ઠ હતા, લાંબા બાહુઓ હતા અને તે સમગ્ર શુભ લક્ષણોથી અલંકૃત હતા. કૌશલ્યાના પુત્ર વિષ્ણુની શક્તિના અડધા ભાગનું પ્રતિનિધિત્વ કરતા હતા. ત્યાર પછી થોડા વખતમાં જ મહારાજા દશરથની સૌથી નાની રાણી કૈકેયીની કુખે ભગવાન વિષ્ણુના સામર્થ્યના એક ચતુર્થાંશ ભાગનું પ્રતિનિધિત્વ કરતા પુત્રનો જન્મ થયો. ત્યાર પછી કૌશલ્યાનંદનીના પ્રાગટ્યના બે દિવસ પછી સુમિત્રાએ જોડિયા બાળકોને જન્મ આપ્યો. તે દરેક ભગવાન વિષ્ણુના છઠ્ઠા ભાગની શક્તિનું પ્રતિનિધિત્વ કરતું હતું. ચારે નવજાત શિશુઓ એકબીજાના જેવા જ દેખાતા હતા અને અત્યંત દેદીપ્યમાન તથા નયનાભિરામ હતા. સાચે જ મહારાજા દશરથના ચાર પુત્રોના પ્રાગટ્ય સમયે દેવોએ સ્વર્ગલોકમાંથી પુષ્પવૃષ્ટિ કરી, ગંધર્વોએ ગીત ગાયા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. અયોધ્યામાં ભવ્ય મહોત્સવ યોજાયો ત્યારે બધા જ પ્રજાજનો આનંદોલ્લાસમાં હર્ષવિભોર થઈ ભાગ લેતા હતા અને રસ્તાઓમાં ગવૈયાઓ, નર્તકો તથા નટો ટોળે વળતા હતા. કૌશલ્યાના પુત્રના જન્મના તેર દિવસ પછી મહારાજા દશરથના કુળપુરોહિત વશિષ્ઠ મુનિએ નામાંકરણ સંસ્કાર સંપન્ન કર્યા. ભાગ્યવંત ઋષિએ કૌશલ્યાના પુત્રનું નામ રામ તથા કૈકેયીના પુત્રનું નામ ભરત પાડ્યું. સુમિત્રાના જોડિયા પુત્રોનું નામ લક્ષ્મણ તથા શત્રુઘ્ન એવા આપવામાં આવ્યા. ત્યાર પછી વશિષ્ઠ ઋષિએ મહારાજા દશરથના પુત્રોના સર્વ સંસ્કાર સંપન્ન કરવાની જવાબદારી સ્વીકારી, જેમાં છેલ્લે ઉપનયન સંસ્કાર કરવામાં આવ્યા. વશિષ્ઠની દોરવણી હેઠળ ચારે બંધુઓ વેદપારંગત, મહાન પરાક્રમી યોદ્ધા તથા સકળ દૈવી ગુણોના ભંડારરૂપ થયા. તેમ છતાં જન્મથી જ રામ સર્વ બાબતોમાં પોતાના બંધુઓથી આગળ પડતા, ચડિયાતા હતા. કુદરતી રીતે જ તેઓ મહારાજા દશરથના બહુ માનીતા પુત્ર થયા હતા. તેમજ બાળપણથી જ લક્ષ્મણ રામ પ્રત્યે અત્યંત સ્નેહ ધરાવતા હતા. તે જ પ્રમાણે રામ સુંધિયા લક્ષ્મણ વિના ભોજન કરવા રાજી ન હતા કે શયન કરવા પણ જતા નહીં. જ્યારે જ્યારે રામ મૃગયા કરવા જતા ત્યારે લક્ષ્મણ અચૂકપણે તેમની સાથે જ જતા. શત્રુઘ્ન તથા ભરત પણ પરસ્પર બહુ સ્નેહ રાખતા અને રીતે અભિન્ન હતા. રામ, લક્ષ્મણ, ભરત તથા શત્રુઘ્નનું શિક્ષણ પૂરું થયા પછી મહારાજા દશરથે તેમના લગ્ન સંબંધે કુળપુરોહિત વશિષ્ઠ મુનિ સાથે મંત્રણા કરવા માંડી. આવી એક વિચારણા દરમિયાન એક દિવસ મહાશક્તિશાળી બ્રહ્મર્ષિ વિશ્વામિત્ર અયોધ્યામાં આવ્યા. જ્યારે તેઓ રાજમહેલમાં પ્રવેશ્યા ત્યારે મહારાજા દશરથ તથા વશિષ્ઠ મુનિ તેમના આસન પરથી તરત જ આવકારવા ઊભા થયા. વિશ્વામિત્રનું યથોચિત પૂજન કર્યા પછી દશરથે તેમને રાજસભામાં લઈ ગયા અને તેમને સિંહાસન પર બેસાડ્યા. મહારાજા દશરથે આમ કહી તેમનું અભિવાદન કર્યું: હે ઋષિવર્ય!
સંસારચક્રને જીતવાના તમારા સઘળા પ્રયાસો સફળતાને વરે આપના અહીં થયેલા આગમનને હું કોઈ વ્યક્તિના હાથમાં અમૃત મૂકવા જેવું, સુદીર્ઘ અનાવૃષ્ટિ પછી ધોધમાર વરસાદ જેવું, સંતાનરહિત મનુષ્યને ત્યાં પુત્ર જન્મ થયા જેવું, દુષ્પ્રાય રીતે ખોવાઈ ગયેલા ધનભંડારની પુનઃપ્રાપ્તિ જેવું અથવા મનુષ્યને ઉત્સવ પ્રસંગે હર્ષ થાય એવું આવકારવાપાત્ર ગણું છું. પછી વિશ્વામિત્રએ જ્યારે મહારાજા દશરથના કુશળ સમાચાર પૂછ્યા ત્યારે રાજાએ વિનયપૂર્વક જવાબ આપ્યો, હે મહર્ષિ! તમારું અહીં આગમન જ મારા માટે વરદાન જેવું છે. સાચે જ તમે મારું બહુમાન કર્યું છે. કૃપા કરી આપની અભિલાષા મને જણાવો કે જેથી હું આપની મુલાકાતના ઉદ્દેશને સિદ્ધ કરી શકું. મહારાજા દશરથના આદર-સત્કારથી પ્રસન્ન થયેલા વિશ્વામિત્રએ જવાબ આપ્યો, હું એક મોટો યજ્ઞ કરવામાં પરોવાયેલો હતો અને તેની પૂર્ણાહુતિ થવામાં જ હતી ત્યારે મારીચ તથા સુબાહુ નામના બે રાક્ષસોએ યજ્ઞસ્થાનમાં માંસ તથા રક્ત નાખી યજ્ઞકાર્યને અટકાવી દીધું. આ દુષ્ટ રાક્ષસો મારા પ્રયાસને નિષ્ફળ કરવા કૃતનિશ્ચયી છે. એ રીતે તેમણે વારંવાર મારા યજ્ઞકુંડને અપવિત્ર કર્યો છે. હે રાજા! તે યજ્ઞને હું સફળતાપૂર્વક પૂર્ણ કરી શકું એટલા માટે હું તમારા પુત્ર રામને મારા આશ્રમે લઈ જવા માટે આવ્યો છું કે જેથી આ ભયંકર રાક્ષસોનો સંહાર થઈ શકે. કૃપા કરી પિતૃવાત્સલ્યવશ મારી વિનંતી સ્વીકારવાની આનાકાની કરશો નહીં, કેમ કે હું તમને ખાતરીપૂર્વક કહું છું કે રામ આ કાર્ય અવશ્ય સિદ્ધ કરશે. તમારી આ ઉદારતાના બદલામાં હું તમને પુષ્કળ વરદાન આપીશ, માટે રામને ફક્ત દસ દિવસ માટે લઈ જવા દો. તમે ખાતરીપૂર્વક વિશ્વાસ રાખજો કે તે અહીં સહીસલામત રીતે પાછા આવશે. વિશ્વામિત્રના વચનોએ મહારાજા દશરથના અંતઃકરણને વીંધી નાખ્યું. રાજાનો સમગ્ર દેહ ધ્રૂજવા લાગ્યો. ઋષિ મૌન થયા પછી રાજા તેમના સિંહાસનમાં જ બેભાન બની ગયા. થોડી ક્ષણ બાદ જ્યારે તેઓ ભાનમાં આવ્યા ત્યારે તેમણે રામને ગુમાવી દેવાની કલ્પના વિશે ફરીથી વિચાર કર્યો અને બીજીવાર બેભાન થઈને નીચે ઢળી પડ્યા. એક કલાક પછી રાજા પુનઃ ભાનમાં આવ્યા પછી પોતાની સામે જ વિશ્વામિત્રને જોઈ તેમણે આજીજીપૂર્વક કહ્યું, હે ઋષિશ્રેષ્ઠ તથા જીવમાત્રના શુભેચ્છક! મારો પ્રિય પુત્ર રામ કેવળ સોળ વર્ષનો જ છે. તેણે હજુ યુદ્ધશાસ્ત્રની તાલીમ પણ પૂરી કરી નથી અને કદી યુદ્ધક્ષેત્રમાં પદાર્પણ કર્યું નથી. કૃપા કરી મારા અનુભવવિહીન પુત્રની માગણી કરો નહીં. તેના બદલે રાક્ષસોનો સંહાર કરવા માટે મને એક અક્ષૌહિણી સેના સાથે તમારી જોડે આવવા દો. તેમ છતાં જો રામે જ જવું હોય એવો જ તમારો આગ્રહ હોય તો મને અને મારી સેનાને રામ સાથે જ આવવા દો. હે પ્રિય વિશ્વામિત્ર! હું વૃદ્ધ માણસ છું. રામ વિના હું જીવી શકું નહીં. કૃપા કરી મને કહો કે બે રાક્ષસો કોણ છે અને તેમનું બળ કેટલું છે? વિશ્વામિત્રએ કહ્યું, રાક્ષસોના રાજાનું નામ રાવણ છે અને તે હાલમાં સમગ્ર જગતને ત્રાસ આપી રહ્યો છે. જ્યારે તે જાતે કોઈ યજ્ઞમાં વિઘ્ન કરતો નથી ત્યારે તે આ મારીચ અને સુબાહુ નામના પ્રબળ રાક્ષસોને વિધ્વંસ કરવા મોકલે છે. રાવણનું નામ સાંભળી મહારાજા દશરથ વધારે હતાશ થયા. તેમણે કહ્યું, રાવણ સાથે યુદ્ધ કરવા કોઈ સમર્થ નથી. આ બે રાક્ષસો જ મારા પુત્ર કે મારા માટે દુર્ધર્ષ છે. માટે હે ઋષિ! હું તમારી માંગણી પરિપૂર્ણ કરી શકતો નથી. સાચે જ મારા પુત્રને તમારી સાથે મોકલવાની હું કલ્પના પણ કરી શકતો નથી. દુઃખથી લગભગ પાગલ થઈ મહારાજા દશરથ વિશ્વામિત્રની વિનંતીનો અસ્વીકાર કરી અસંબદ્ધ પ્રલાપ કરવા લાગ્યા. એ રીતે ઋષિ અત્યંત અપમાનિત થયા અને ક્રુદ્ધ થઈને ઘોષણા કરી, હે મૂર્ખ રાજા! તમારું ઉદ્ધત વર્તન તમારા કુળનો વિનાશ નોતરશે. તમે મારું કાર્ય કરવાનું વચન આપ્યું છે અને હવે તમે આપેલા વચનની વિરુદ્ધ જઈ રહ્યા છો. બ્રાહ્મણ પ્રત્યે આવી વર્તણૂક રઘુવંશમાં પહેલાં ક્યારેય સાંભળવામાં આવી નથી. માટે હું આ નિષિદ્ધ સ્થાનનો તરત જ ત્યાગ કરીશ. વિશ્વામિત્રના આકસ્મિક ક્રોધથી પૃથ્વી કંપવા લાગી અને સ્વર્ગમાંના દેવો સુદ્ધાં ડરી ગયા. પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી વશિષ્ઠ ઋષિ ત્વરાથી મહારાજા દશરથ પાસે ગયા અને કહ્યું, હે રાજા! ન્યાયીપણાનો ત્યાગ કરી તમે પોતાના પૂર્વાર્જિત પુણ્યને નષ્ટ કરશો નહીં. તમે એક ગંભીર વચન આપેલું છે એટલે હવે પુત્ર રામને વિશ્વામિત્રને આપી તમે પોતાનું વચન પરિપૂર્ણ કરો. તમારે ભય રાખવાનું કોઈ કારણ મને જણાતું નથી. પહેલાં જ્યારે વિશ્વામિત્ર રાજા હતા ત્યારે તેમણે શિવજી પાસેથી દિવ્ય શસ્ત્રો મેળવ્યા હતા. આ શસ્ત્રો દક્ષની જયા અને સુપ્રભા નામની કન્યાઓથી ઉત્પન્ન થયા હતા. વિશ્વામિત્ર રાક્ષસોના સંહાર માટે આ શસ્ત્રો તેમજ જરૂરી પરાક્રમ રામને અવશ્ય પ્રદાન કરશે. ખરેખર વિશ્વામિત્ર સ્વયં એ રાક્ષસ મારીચ અને સુબાહુને સહજે હણી શકે છે, પરંતુ તમારા પુત્રનું મહાત્મય વધારવા માટે જ તેઓ રામની સહાય માગી રહ્યા છે. પોતાના ગુરુના વચન સાંભળ્યા પછી મહારાજા દશરથનો ભય ઓછો થઈ ગયો. તેમણે મનને સંતુલિત કર્યું. આ પ્રમાણે સાંત્વન થવાથી રાજાએ વિશ્વામિત્રના પ્રસ્તાવને માન્ય કર્યો. મહારાજા દશરથે પછી રામને રાજસભામાં બોલાવ્યા. લક્ષ્મણ પણ પિતાની સમક્ષ ઉપસ્થિત થયા, કેમકે બંને ભાઈઓને જુદા પાડી શકાય એમ ન હતા. મહારાજા દશરથે પુત્રોના મસ્તક સૂંઘ્યા અને પછી બંને બંધુઓ વિશ્વામિત્ર જોડે વિદાય થયા. વિશ્વામિત્ર આગળ તથા રામ અને લક્ષ્મણ તેમની પાછળ ચાલી રહ્યા હતા. તેમણે ધનુષ્ય ધારણ કરેલા હતા. તેમણે રાજમહેલ છોડ્યો ત્યારે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. સરયુ નદીના કિનારે બાર માઇલ ચાલ્યા પછી વિશ્વામિત્ર થોભી ગયા અને બોલ્યા, પ્રિય રામ! પવિત્રીકરણ અર્થે જળનું આચમન કરો. હવે હું તમને બલ અને અતિબલ નામના બે મંત્ર શીખવીશ. તે મંત્રો શીખ્યા પછી તમે થાક તથા વૃદ્ધત્વના પ્રભાવમાંથી મુક્ત થઈ જશો અને અતુલનીય બુદ્ધિમત્તા તથા બળ પામશો. હું જાણું છું કે આ ગુણો તો તમારી અંદર છે જ, તેમ છતાં તમારા કલ્યાણ અર્થે આ મંત્રો હું તમને આપવા ઈચ્છું છું. મંત્રો મેળવ્યા પછી ભગવાન રામ સહસ્ત્ર સૂર્યના તેજથી દેદીપ્યમાન થયા. પછી ત્રણે જણાએ સરયુ તથા ગંગાના કિનારે સુખપૂર્વક રાત્રિ પસાર કરી. ત્યાં સ્થિત આશ્રમને જોઈ રામે તેના ઇતિહાસ વિશે પૃચ્છા કરી. વિશ્વામિત્રએ જવાબ આપ્યો, આ એ જ સ્થળ છે કે જ્યાં કામદેવે ભગવાન શિવનું ધ્યાનભંગ કરવાનો પ્રયાસ કરવાથી શિવજીએ તેને બાળીને ભસ્મ કરી નાખેલો.
બીજા દિવસે પ્રાત:કાળે વિશ્વામિત્ર તથા બંને બંધુઓએ ગંગા નદી પાર કરી. જ્યારે તેઓ મધ્ય પ્રવાહમાં હતા ત્યારે રામે જળપ્રપાતનો ઘોષ સાંભળ્યો પણ તે અવાજનું દેખીતું રીતે કોઈ કારણ જણાતું ન હતું. આમ શાથી થાય છે તે પૂછવામાં આવ્યું ત્યારે વિશ્વામિત્રએ સમજૂતી આપી. એકવાર બ્રહ્માજીએ એક સરોવરનું પોતાના મનથી સર્જન કર્યું હતું. તે જળાશય માનસ સરોવરના નામે જાણીતું થયું. સરયુ નદી તે સરોવરમાંથી નીકળે છે અને તમે જે ધ્વનિ સાંભળી રહ્યા છો તે માનસ સરોવરમાંથી આવી ગંગાને મળતા જળનો અવાજ છે. હે રામ! તમારે આ પવિત્ર સ્થાન પ્રતિ સ્તુતિ તથા પ્રણામ કરવા જોઈએ. ગંગાના દક્ષિણ તટે આવ્યા પછી રામે એક નિર્જન તથા ગીચ જંગલ જોયું એટલે તેમણે પૃચ્છા કરી, આ નિર્જન જંગલને જે કોઈ જુએ તેના મનમાં ભય ઉપજાવે છે. કૃપા કરી મને તેનું કારણ કહો. વિશ્વામિત્રએ જવાબ આપ્યો, ઇન્દ્રએ અસુર જેવા દેખાતા વૃત્રાસુરનો વધ કર્યો ત્યાર પછી ઇન્દ્ર તે પાપકર્મના ફળથી અભિભૂત થઈ ગયો તથા વૈભવરહિત થઈ ગયો. ઇન્દ્રને તેની સામાન્ય સ્થિતિમાં પુનઃ લાવવા માટે દેવોએ તેને અભિમંત્રિત કરેલા ગંગાજળથી સ્નાન કરાવ્યું. પછી ઇન્દ્રના પાપજન્ય અશુદ્ધિવાળું જળ લઈને દેવોએ તે જળ આ સ્થાનમાં નાખ્યું હતું. આ ભૂમિએ તેના પાપ ગ્રહણ કર્યા હતા તેથી ઇન્દ્રએ એવું વરદાન આપેલું કે આ સ્થાન બહુ સમૃદ્ધ પ્રદેશ બનશે. એ રીતે અહીં મદલ તથા કરુચ એવા બે રાજ્યો પ્રસ્થાપિત થયા હતા. પરંતુ પછીથી તાડકા નામની એક દુષ્ટ રાક્ષસી અહીં આવી અને પ્રજાજનોને ભયભીત કરવા લાગી. આ રાક્ષસ સ્ત્રી સુનંદની પત્ની અને તેમનો જ પુત્ર છે મારીચ કે જેનો સંહાર કરવા હું તમને અહીં લાવ્યો છું. જય શ્રી રામ.